સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના આમોદ પુરસા રોડ નવીનગરી ગંદકીની સમસ્યા યથાવત, માજી પ્રમુખે ખડે પગે ઉભે રહી કામગીરી કરાવી. પાલિકાના અણઘડ વહીવટથી પ્રજા પરેશાન. આમોદ નગરપાલિકા પ્રજાને સુવિધા પૂરી પાડવામાં તદ્દન નિષ્ફળ નીવડી હોય તેમ લાગી રહ્યું છે. નગરમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય છવાયેલું જોવા મળી રહ્યું છે. હાલ વરસાદી ઋતુ ચાલી રહી છે ત્યારે ગંદકીની સાથે સાથે વાતાવરણમાં દુર્ગંધ પ્રસરતા આ નગરજનો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ક્યાંક ઉભરાતી ગટરો, ક્યાંક બિસ્માર માર્ગ, ક્યાંક ગંદકીના ખડકલા તો ક્યાંક પાણીની સમસ્યાથી નગરજનો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. પાલિકામાં અનેક રજૂઆત બાદ પણ કેટલીક સમસ્યાઓ ઠેર ઠેરની જોવા મળી રહી છે. આમોદ નગરના બહુચર્ચિત એવા પુરસા રોડ નવીનગરી વોર્ડ નંબર એકમાં પણ છેલ્લા ઘણા સમયથી ઉભરાતી ગટરના કારણે અહીં ગંદકીનું સામ્રાજ્ય ખડક્યું હતું, જેને લઈ રાહદારીઓ, વાહન ચાલકો, વિદ્યાર્થીઓ સહિત સ્થાનિક લોકોને અગવડતા પડી રહી હતી. પાલિકામાં રજૂઆત કરવા છતાંય કોઈ કામગીરી કરવામાં આવી ન હતી. તેવામાં ગતરોજ આ વિસ્તારમાં એક ઘરમાં મોત થયું હતું, ત્યારે મૈયતમાં આવતા લોકોને આવવા જવા તેમજ બેસવા માટે મુશ્કેલી ઉદ્ભવી હતી, જેથી રહીશો રોષે ભરાયા હતા અને વિસ્તારના તમામ લોકોએ એકત્ર થઈ ગયા હતા. ત્યારે આ અંગેની જાણ પાલિકા માજી પ્રમુખ સાજિદ રાણાને કરવામાં આવતા તેઓએ તાત્કાલિક સ્થળ ઉપર દોડી ગયા હતા અને સાજિદ રાણાએ મુખ્ય અધિકારીને આ અંગે વાત કરતા તંત્ર સફાળું જાગ્યું હતું અને તાત્કાલિક ધોરણે પાલિકાના કર્મીઓ વોર્ડ નંબર એકમાં આવી પહોંચી કામગીરી આરંભી હતી. માજી પ્રમુખે ખડેપગે ઊભા રહીને કામગીરી કરાવતા સ્થાનિક લોકો તેઓનો આભાર માન્યો હતો. છે કે પુરસા રોડ નવીનગરી વિસ્તારમાં અવારનવાર આ સમસ્યાઓ ઉદ્ભવતી હોય છે, જેના કારણે રહીશો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. રહીશોને આક્ષેપ છે કે ચૂંટાયેલા એક પણ જનપ્રતિનિધિ ફરકતા નથી અને અમારી રજૂઆતને પણ કોઈ ધ્યાન લેતું નથી. અમને જ્યારે પણ સમસ્યા સર્જાય છે ત્યારે માજી પ્રમુખ સાજિદ રાણા અમારી પડખે ઊભા રહે છે. અગાઉ પણ પુરસા રોડ નવીનગરી વિસ્તારમાં ભૂગર્ભ ગટરો ઉભરાવાથી આ વિસ્તારના નરકગાર બન્યો હતો. તે વેળાએ પણ સાજિદ રાણાએ સ્થાનિકો સમસ્યા અંગે પાલિકાના કાન અમર્યા હતા. અંતે રહીશોના આત્મવિલોપનની ચીમકી બાદ પાલિકાના કામગીરી કરાવી હતી. અનેક સમસ્યાઓથી ત્રસ્ત નગરજનો પાલિકા નફ્ફટાઈથી નારાજગી પણ વ્યક્ત કરી રહ્યા છે. જ્યારથી આમોદ નગરપાલિકાનું શાસન બદલાયું છે ત્યારથી પાલિકાનો વહીવટ ખાડે ગયો હોવાની વાતો પંથકના જાગૃત નાગરિકોમાં ચર્ચાઈ રહી છે. રિપોર્ટર અલમાસ બાદશાહ, આમોદ.